Laksh News, એક નજર, એક લક્ષ્ય.
અમરેલી જિલ્લામાં એબીવીપીમાંથી છેડો ફાડી મોટી સંખ્યામાં યુવાનો કોંગ્રેસની પાંખ એનએસયુઆઈમાં જોડાયા. આજરોજ અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે એનએસયુઆઈની અગત્યની બેઠક જિલ્લા પ્રમુખ સાહિલભાઈ શેખના નેતૃત્વમાં યોજાઈ હતી. આ પ્રસંગે અમરેલી જિલ્લા કોંગ્રેસના આગેવાનો ટીકુભાઈ વરુ, સંદીપભાઈ ધાનાણી, સંદીપભાઈ પંડ્યા, જગદીશભાઈ તળાવિયા, તેજસભાઈ મસરાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન એબીવીપીમાંથી કોંગ્રેસમાં જોડાયેલા નવા યુવાનોનું તાળીઓના ગડગડાટ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન અમરેલી શહેર એનએસયુઆઈ ઉપપ્રમુખ દર્શકભાઈ મકવાણાએ સંભાળ્યું હતું. આ પ્રસંગે અનિલભાઈ જોશી, સાહિલભાઈ જોશી, પંકજ ખીરાજ, જયરાજ પ્રણામી, અમિતભાઈ રબારી, રામ ભાર્ગવ સહિતના આગેવાનો એનએસયુઆઈમાં જોડાયા હતા. કોંગ્રેસ કાર્યાલય ખાતે અસંખ્ય યુવાનોની હાજરી જોવા મળી હતી, જેના કારણે યુવા વર્ગમાં ઉત્સાહ અને ઉર્જાનો માહોલ સર્જાયો હતો. નવા જોડાયેલા યુવાનોમાં મોટાભાગે બેરોજગારી, પેપર લીક અને સરકારની નિષ્ફળ નીતિઓ પ્રત્યે નારાજગી વ્યક્ત કરાઈ હતી. આ સંદર્ભે કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે યુવાનોમાં કોંગ્રેસ પ્રત્યે વિશ્વાસ સતત વધી રહ્યો છે અને આ આવતા સમયમાં એનએસયુઆઈના બળને વધુ મજબૂત બનાવી યુવાનોના હક માટે લડત વધુ તેજ કરવામાં અમે પણ તમારી સાથે ખભાથી ખભો મિલાવીને તમારા સૂરમાં સૂર પુરાવીશું. સરફરાઝ ખોખર, અમરેલી.
આજ રોજ અમરેલી જિલ્લા એનએસયુઆઈ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો, જે કાર્યક્રમની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીનો છેડો ફાડી વિવિધ એબીવીપીના હોદ્દેદારો તથા અસંખ્ય યુવાનો એનએસયુઆઈમાં જોડાણા છે. ત્યારે આ સરકાર જે યુવાઓને બેરોજગાર કરી રહી છે, આ સરકાર યુવાઓને શિક્ષણ આપી શકી શકતી નથી, વિવિધ ગતકડાઓ કાઢે છે વિદ્યાર્થીઓના નામે, ત્યારે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈને આજે અસંખ્ય યુવાનો અમરેલી જિલ્લા એનએસયુઆઈમાં જોડાણા.